અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના સાઠ વર્ષ પૂર્ણ થતાં ષષ્ઠીપૂર્તિ સમારોહ અંતર્ગત હિન્દુ સંમેલન યોજાયું હતું, જેમાં રામકુંડના ગાદીપતિ ગંગાદાસ બાપુ, વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રના મંત્રી અશોક રાવલ, કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના યુવા મહામંત્રી પુનિત પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ અંકલેશ્વરના અધ્યક્ષ પ્રવીણ પટેલ, ભરૂચ વિભાગના મંત્રી અજય મિશ્રા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંઘના જવાહરલાલ વરેલાની અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા અને વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રના મંત્રી અશોક રાવલે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન એકસો વીસ હિન્દુઓને બજરંગ દળ દ્વારા ત્રિશૂળ દીક્ષા પણ આપવામાં આવી હતી.
એ સમસ્યાને નિર્મૂળ કરવા માટે આપણે બધા એકત્રિત થઈએ એના ઉપર ભાર મૂકવામાં આવ્યો. એ રીતે આ આજનું આ સંમેલન હતું અને સંમેલનની અંદર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત હતા. એમાં સંતોએ પણ આશીર્વાદ આપ્યા અને આપણા શ્રેષ્ઠીઓ પણ ઘણા પ્રવચનો કરી અને એકબીજાના પહેલા જ બરોબર મનોબળ પૂરું પાડ્યું.